જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ નવી અને ઇન્સ્ટન્ટ શક્કરિયાની નવી barfi. તો મજાની વાત તો અહીંયા એ છે કે આ શક્કરિયાને આપણે બાફવાની બિલકુલ ઝંઝટ નહીં કરીએ. તો આ barfi હું કઈ રીતે બનાવું છું એ જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો રેસીપીમાં આગળ વધીએ ને એ પહેલાં આપ સર્વને મારી નમ્ર વિનંતી કે જો આ video તમને પસંદ આવે ને તો વિડીયોને લાઇક આપજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે અહીંયા મેં એક કડાઈમાં પાણીને થોડુંક તળિયે કરી અને પછી આપણે એમાં પાંચસો એમએલ દૂધ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને દૂધને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તો દૂધ આપણું ગરમ થાય છે ને ત્યાં સુધીમાં આપણે શક્કરિયાના ટૂંક કરી લઈશું. જો અહીંયા શક્કરિયાને આપણે બાફેલા નથી અને બાફવાના પણ નથી. તો શક્કરિયાની છાલ ઉતારી અને આપણે એને મોટા મોટા ટૂંક કરી લઈશું અને સ્વચ્છ પાણીમાં એને કરતા જવાના અને ધોઈ લેવાના. તો આ શક્કરિયા મારા બિલકુલ રેસાવાળા નથી. જો તમે લાલ શક્કરિયા અહીંયા લેશો ને તો એ શક્કરિયામાં વધારે રેસા આવતા હોય છે, પણ આ શક્કરિયામાં બિલકુલ રેસા આવતા નથી. એટલે હું આ એકદમ નવી રીતે કરું છું ને barfi, તો આ રીતે સરસ એવી barfi આપણી બનીને તૈયાર થઈ જાય છે. તો આ જ રીતે બંને શક્કરિયાના ટૂંક કરી અને પછી એને ચારથી પાંચ વખત પાણીથી ધોઈ લેવાના, જેથી કરીને એમાં જે કંઈ સ્ટાર્ચ હોય ને એ નીકળી જાય. તો અહીંયા દૂધ આપણું ગરમ થઈ ગયું છે, એટલે જુઓ ઉકળી ગયું છે ને. તો હવે આપણે આ શક્કરિયાના ટૂંકને એમાં કરી દઈશું અને આપણે ઢાંકી અને પાંચ મિનિટ માટે એને રહેવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની. જો હાઈ ફ્લેમ ઉપર હશે ને તો દૂધ તમારું ઉભરાઈ જશે. તો મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ રાખી અને પાંચ મિનિટ માટે એને થવા દઈશું. તો વચ્ચે આપણે એક વખત ચલાવી લઈશું અને ફરી આપણે ઢાંકી અને એ ફરી આપણે ત્રણેક મિનિટ માટે રાખીશું. તો કુલ પાંચથી છ મિનિટ બફાતા થશે. તો એ આપણું બફાય છે ને ત્યાં સુધીમાં આપણે આ કાજુ, બદામ અને પિસ્તા એને આપણે મિક્સર ગ્રાઇન્ડમાં પલ્સ મોડ ઉપર બારીક એવો ભૂકો કરી લેવાનો. જો તમે જોઈ શકો છો ને એકદમ બારીક નથી, મેં થોડો અધકચરો રાખ્યો છે. તો હવે એને આપણે સાઈડ પર મૂકી દઈએ અને જોઈ લઈએ કે શક્કરિયા આપણા બફાયા છે કે નહીં. તો જો આ સાઈડ ઉપર જે દૂધ આવ્યું હોય ને એને પણ આપણે ઉખેડી લેવાનું, કેમ કે એ જે ઉપરની તર હોય છે ને એ જ ઉભરાઈને બહાર ચોંટી ગઈ હોય છે. તો હવે આપણે શક્કરિયાને ચેક કરીએ છીએ તો શક્કરિયું આપણું સરસ એવું જુઓ બફાઈ ગયું છે ને.
તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની એકદમ અને આપણે કડાઈને હાથેથી પકડી લેવાની. અને પછી આપણે જો આ પોટેટો મેશર હોય કે પછી જો આ રીતે ભાખરી દબાવવાનો ડટ્ટો હોય ને, એનાથી તમારે બધા શક્કરિયાને પ્રેસ કરી અને એ એકરૂપ કરી દેવાના છે દૂધ સાથે. તો જો આ રીતે તમે ન ફાવે ને તો કડાઈને નીચે ઉતારી અને પ્રેસ કરી અને ફરી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને ફરી આપણે કુકિંગ પ્રોસેસ ચાલુ કરી દેવાની. તો તમે જોઈ શકો છો ને કે આપણે પૂરેપૂરું મેશ નથી થયું શક્કરિયું, હજી ઘણા બધા લમ્સ એમાં રહી ગયા છે. તો એ પણ જ્યારે barfi સેટ થશે ને ત્યાં સુધીમાં એ પણ બધા ભાંગી જશે, કેમ કે આપણે આને સતત ચલાવવાનું જ છે. તો જેમ જેમ એ કૂક થતું જશે ને એમ એમ એ મેશ થતું જશે. તો હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મેં અહીંયા સાકરનો પાવડર કર્યો છે. તો શક્કરિયામાં એની પોતાની નેચરલ મીઠાશ હોય જ છે, એટલા માટે આપણે જે દૂધ કર્યું છે ને એ દૂધના ભાગનું અને સૂકા મેવાના ભાગની જ આપણે સાકર કરવાની છે. તો ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો કરી દીધી છે અને આપણે આ તૈયારી કરી રાખીએ કે જ્યારે આપણે barfi ઢાળવી હોય ને એ પહેલાં આપણે તૈયારી કરી લેવાની, કે કોઈ પણ થાળી કે આ રીતે barfi ઢાળવાની ટ્રે હોય ને એમાં તમારે ઘીથી ગ્રીસ કરી અને ઢાળશો ને તો પણ ચાલશે, પણ હું અહીંયા બટર પેપર રાખું છું. તો હવે આપણે જુઓ ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને આને આપણે સતત ચલાવવાનું છે. તમારે બિલકુલ છોડવાનું નથી, જો છોડી દેશો ને તો એ તળિયે બેસતું જશે. તો જો આ મિશ્રણ આપણું ઢીલું છે ને તો થોડીવાર છાંટા પણ ઉડશે, જુઓ તમે જોઈ શકો છો ને, પણ મિશ્રણ ઘાટું થશે ને પછી નહીં ઉડે. તો આને તમારે ગે કડાઈ છોડે ને ત્યાં સુધી સતત ચલાવવાનું જ છે. તો જુઓ તમે જોઈ શકો છો ને કે મિશ્રણ આપણું ઘાટું થઈ ગયું છે, પણ હજુ barfi સેટ થવા માટે પરફેક્ટ નથી બન્યું. તો હજી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે સતત ચલાવીશું. મિશ્રણ ઘાટું થાય ને પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની, જેથી કરીને તળિયે બેસે નહીં. તો જુઓ તમે જોઈ શકો છો ને કે લમ્સ બધા ભાંગી ગયા છે અને એકદમ સ્મૂથ અને શાઇનિંગ એવું આપણી બરફીમાં આવી ગઈ છે. તો હવે આ સ્ટેજ ઉપર હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ. જુઓ તમે જોઈ શકો છો ને કે મિશ્રણ છે ને એ કડાઈને બિલકુલ ચોટેલું નથી રહેતું. તો અહીંયા ચારથી પાંચ નંગ એલચીના પાવડરનો ભૂકો કર્યો છે અને જે આપણે કાજુ બદામ અને પિસ્તાનું મિશ્રણ પાવડર કર્યો છે ને એ પણ એમાં કરી દઈશું. જો આ રીતે આપણે સૂકા મેવાને કરીશું ને તો મિશ્રણમાં એક સરસ એવી બાઇન્ડિંગ આવી જશે, જે barfi સેટ થવા માટે મદદરૂપ થશે. અને અહીંયા આપણે સૂકા કોપરાનું એકદમ ઝીણું ખમણ આવે છે ને એ પણ મેં લઈ લીધું છે. એ પણ તમે તમારા સ્વાદ પ્રમાણે કરી શકો છો. અને જો બરફીમાં બાઇન્ડિંગ ન આવતી હોય ને તો એ બાઇન્ડિંગ લાવવાનું કામ કરે છે આ સૂકા મેવાનો પાવડર અને સૂકા કોપરાનું છીણ. તો તમે થોડુંક ચડિયાતું કરશો ને તો બરફીમાં સરસ એવી બાઇન્ડિંગ આવી જશે અને એનો ટેસ્ટ પણ સરસ એવો આવશે. તો જો મારો સ્પેચ્યુલા ચાલે છે એના ઉપરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે મિશ્રણ કેટલું સરસ ઘાટું થઈ ગયું છે. મિશ્રણ હજુ ગરમ જ છે, ઠરશે ને એટલે વધારે સરસ એવી barfi સેટ થઈ જશે આપણે. તો હવે આપણે જે ટ્રેને ઘીથી ગ્રીસ કરેલી છે ને એમાં આપણે એક જ લેવલમાં એને ઢાળી દઈશું. તો શક્કરિયાની barfi તમે ક્યારેય બનાવી છે કે નહીં, અને જો તમે બનાવતા હોય ને તો તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે આને આપણે જો એક જ લેવલમાં પાથરી અને ઉપરથી આ પમ્પકિન સીડના બીજ છે ને એનાથી હું સજાવી દઈશ. તો આ બીજ છે ને એનો ટેસ્ટ પણ સરસ એવો આવે છે અને એ હેલ્થ માટે પણ બહુ સારા છે, તો ચોક્કસથી કરજો. તો હવે આને આપણે બેથી ત્રણ કલાક માટે સેટ થવા માટે મૂકી દીધી છે મેં. તો ત્રણ કલાક પછી જો હું જોઉં છું ને તો barfi મારી સરસ એવી સેટ થઈ ગઈ છે. મેં આને ફ્રીજમાં પણ નથી મૂકી, બહાર પંખા નીચે જ સરસ એવી સેટ થઈ ગઈ છે. તો જો આપણે ટૂંક કરીએ ને એના પરથી ખ્યાલ આવી ગયો કે barfi સરસ એવી જામી ગઈ છે. તો તમને ગમે ને એ સાઈઝમાં તમારે એના ટૂંક કરી લેવાના. અને જો બરફીનો દેખાવ જુઓ મિત્રો, કેટલો સુંદર આવે છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને, પાણી તો આવી જાય છે પણ મોઢામાં જતાં જ barfi પીગળી જાય છે, એટલી સુંદર સ્મૂથ બની છે. તો જુઓ તમે એનો દેખાવ, એનો ટેક્સચર જુઓ. હું તમને હમણાં તોડીને પણ બતાવું કે બરફીમાં સરસ એવી બાઇન્ડિંગ તો આવી છે પણ અંદરથી સરસ એવી સોફ્ટ પણ બની છે. જુઓ છે ને સુંદર. તો જો આ video તમને પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને વધારેમાં વધારે શેર કરજો. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા નમ્ર વિનંતી. બાજુમાં આપેલી ઘંટડી પણ દબાવી દેજો, જેથી કરીને જે કંઈ આવી નવી recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે અને ઉપયોગી recipe મળે. તો હવે આપણે એને એક પ્લેટમાં મનગમતી ડિઝાઇનમાં આપણે એને સજાવી દઈશું. તો ફરી મળીશું એક આવી જ નવી recipe સાથે. ત્યાં સુધી આપ સર્વને મારા જય Shri Krishna. Thanks for watching this video.